કે બાપા અમે મરી ગયા. આ- આ મારે મજૂરી કે મારા આગળવાળાની મહેનત મારી નહીં ભાઈ.
ના ના શું છે? સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે?
હું કરું?
કુદરતને આગળ કોઈનું હાલે નહીં.
દેખો ભાઈ, રોવો તો ખરા.
તો સાચી વાત, એ બધું કુદરતે બગાડી નાખ્યું બધું.
આ બધું ધૂળ થઈ ગયું, મારે હું કરું?
આ દર્દ આજે ગુજરાતના કેટલાય ખેડૂતોનું છે. કમોસમી વરસાદે ખેડૂતોને પારાવાર નુકસાન કર્યું. છેલ્લા બે ત્રણ દિવસથી વરસી રહેલી કમોસમી આફતે ધરતીપુત્રોની મુશ્કેલી વધારી છે. રાજ્યમાં ઠેર ઠેર એકથી આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક જિલ્લાઓમાં તૈયાર થયેલો મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે. માવઠાના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે પણ તેના પાંચેય મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં મુલાકાત માટે મોકલ્યા, જેમાં કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગર પહોંચ્યા, કૌશિક વેકરિયા, મહેશ કસવાળા અમરેલી, પ્રદ્યુમન વાજા અને અર્જુન મોઢવાડિયા ગીર સોમનાથ પહોંચ્યા, તો નરેશ પટેલ અને જયરામ ગામિત તાપી પહોંચ્યા હતા. અહીં ખેડૂતો સાથે આ તમામ નેતાઓએ વાતચીત કરી, જેમાં કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગર પહોંચ્યા તો અહીં તેમણે ખેડૂતો સાથે સંવાદ કર્યો અને સાથે સાથે જીતુ વાઘાણી ખેડૂતોની વેદના પણ સાંભળી અને સ્થિતિની સમીક્ષા કરી હતી. ત્યારબાદ ખેતરોમાં જઈને જીતુ વાઘાણીએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો, જેના બાદ જીતુ વાઘાણીએ મીડિયાને સંબોધન કર્યું. શું કહ્યું કૃષિમંત્રીએ, સાંભળો.
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈ. કાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ ને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રીશ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માગું છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.